આગામી થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ સતર્ક બની છે. પોલીસ દ્વારા ચેકપોસ્ટ પર થર્ટી ફર્સ્ટને લઈ સુરક્ષામાં વધારો કરાયો છે. પોલીસ દ્વારા દરેક વાહનોને ઝીણવટભરી તપાસ કરી પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, જેમાં જિલ્લાના પાંથાવાડા, ખોડા, અમીરગઢ સહિત તમામ ચેકપોસ્ટો પર સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરતા વાહન ચાલકોને પોલીસ દ્વારા બ્રેથ એનેલાઇઝરથી અને બોડી વોર્ન કેમેરાથી તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજસ્થાનને જોડતી બનાસકાંઠાની અતિ સંવેદનશીલ ગણતી અમીરગઢ ચેકપોસ્ટ સહિત જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. આવનારી થર્ટી ફર્સ્ટને લઈને નશીલા પદાર્થો ગુજરાતમાં ન ઘૂસે એ હેતુથી બોર્ડર પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ડીજીપીના આદેશ અનુસાર બનાસકાંઠાની રાજસ્થાનને જોડતી દરેક ચેકપોસ્ટ પર ત્રેવીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી બોર્ડર પર ગુજરાતમાં પ્રવેશતા દરેક વાહનોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. જેમાં અમીરગઢ ચેકપોસ્ટ પર બે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સાથે પોલીસ જવાનો અને હોમગાર્ડ ચુસ્તપણે ચોવીસ કલાક વાહન ચેકિંગ કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લો રાજસ્થાનની સાથે આશરે બસો નેવું કિલોમીટર જેટલી લાંબી સરહદ સાથે જોડાયેલો છે. થર્ટી ફર્સ્ટ અને ફર્સ્ટ જાન્યુઆરીને લઈને હંમેશા પોલીસનું ચેકિંગ અહીંયા ખૂબ સઘન રહેતું હોય છે. અમે લોકોએ હાલમાં થર્ટી ફર્સ્ટને લઈ અને માત્ર થર્ટી ફર્સ્ટ અને ફર્સ્ટે નહીં, પરંતુ એની પહેલાં પણ પંદર દિવસ, વીસ દિવસ અગાઉથી જ અમે લોકોએ અમારી ચેકપોસ્ટને મજબૂત કરેલી છે. આ સિવાય બનાસકાંઠાની અંદર આવતા બીજા મહત્વ મહત્વની જે ચેકપોસ્ટો છે ત્યાં પણ અમે પોલીસની સંખ્યામાં વધારો કર્યો છે. એ સિવાય બ્રેથ એનાલાઇઝર આપીને કોઈ પણ આવા તત્વો હોય કે જો એ નશો કરીને નશાની હાલતમાં આવતા હોય તો તમામે તમામ લોકો પકડાઈ શકે એના માટે થઈને વાહન ચેકિંગ બી ઓર સુદૃઢ કરેલું છે. આ સિવાય અમે લોકો એક સરપ્રાઇઝ એલિમેન્ટ રાખેલો છે કે જેમાં નાના નાના ચોર રસ્તાઓ જે છે કે જે અનેક છે, આ અનેક ચેક રસ્તાઓ ઉપર બી અમે લોકો સરપ્રાઇઝ ચેકિંગ ગોઠવેલું છે, જેથી કરીને કોઈ પણ એક જ જગ્યા નહીં પરંતુ ફરતી પોલીસ રહેશે. એલસીબીની તમામ ટીમો, એસઓજીની તમામ ટીમો અને સાથે સાથે નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેની પેરોલ ફરલોની સ્કોડ, આની ટીમ, સાથે સાથે દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં જે ડિસ્ટાફ હોય છે એ લોકોની અલગ અલગ ટીમો બનાવીને આ તમામ ટીમોને એકસાથે ટાસ્ક આપવામાં આવેલો છે, જેથી કરીને અમારી આ લાસ્ટ ટેન ડેઝની ડ્રાઈવની અંદર મોટા કેસીસ થઈ શકે. હું આપણે જણાવવા માંગીશ કે છેલ્લા વીસ દિવસની અંદર પણ બનાસકાંઠા પોલીસે આઠ જેટલા મોટા કેસીસ કરી અને તમામ લોકોની કમર તોડી છે અને આવા અસંખ્ય લોકોને અમે લોકોએ જેલ ભેગા બી કરેલા છે.